જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પકડાયેલ વિદેશી દારૂનો ભિલાડ આરટીઓ પાસે નાશ કરાયો, કોર્ટની મંજૂરી લેવામાં આવી. વલસાડ પોલીસે કરોડોના ગેરકાયદેસર દારૂ પર બુલડોઝર અને JCB ચલાવ્યું. ભિલાડમાં 9.93 કરોડના મુદ્દામાલનો નાશ કરાયો. વલસાડ જિલ્લાના પોલીસે મોટી કાર્યવાહી કરીને રૂપિયા 9.93 કરોડની કિંમતના ગેરકાયદેસર દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો હતો. જિલ્લાની તમામ ચોકીઓ અને પોલીસ સ્ટેશનો દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ આ માલ જપ્ત કરવામાં આવ્યો હતો. ભિલાડમાં બુલડોઝરની મદદથી આ ગેરકાયદેસર દારૂનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન DYSP, health station in charge અને અન્ય ઘણા વરિષ્ઠ અધિકારીઓ હાજર હતા. રાજ્યમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસે સામાન્ય લોકોને જાગૃત કર્યા હતા અને ગેરકાયદેસર દારૂના ઉત્પાદન, વેપાર કે સેવનથી દૂર રહેવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે આવા અભિયાનોનો હેતુ સમાજને ગુનામુક્ત અને સુરક્ષિત બનાવવાનો છે. વલસાડ પોલીસની આ કડક કાર્યવાહીએ કડક સંદેશ આપ્યો છે કે કાયદાનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.